ધોરણ દસ અને બાર આર્ટ્સ કોમર્સનું પરિણામ જોવા માટે તમારે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે જી એસ ઈ બી પછી એક ટપકું પછી ઓ આર જી એવું સર્ચ કરશો એટલે તમારી સમક્ષ એક આવું પેજ ખુલીને આવી જશે, જ્યાં તમારું પરિણામ તમે જોઈ શકો છો. રિઝલ્ટ જોવા માટે તમારે તમારી જે શું કહેવાય છે આપણે સીટ નંબર હોય, તમારો સીટ નંબર તમને મળી ગયેલો હોય છે. જે તમારી હોલ ટિકિટ હોય છે ત્યાં તમારો સાત અંકનો સીટ નંબર હોય છે. સીટ નંબર ધોરણ દસના વિદ્યાર્થી માટે સી કરીને માની લો ત્રેપન બાવીસ અઠ્ઠાવીસ ઝીરો આવો તમારો સીટ નંબર છે. તો એ સીટ નંબર મિત્રો, જે સીટ નંબર છે ને, અહીંયા તમારે એન્ટર સીટ નંબરમાં સી સિરીઝ પસંદ કરવાની. ત્યારબાદ અહીંયા તમારે તમારો સાત અંકનો સીટ નંબર નાખવાનો. પછી અહીંયા એક તમને પૂછશે, આ એક એક્ઝામ્પલ છે, ત્યાં પાંચ વત્તા બોતેર એવું પૂછ્યું છે, તો પાંચ વત્તા બોતેર મિત્રો થાય સત્યોતેર. જે પણ અહીં સરવાળો બાદ બાકી જે પૂછે એ લખીને, હાસો જવાબ લખીને ગો ઉપર ક્લિક કરશો એટલે તમારું પરિણામ તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા તમારું નામ હશે, તમારો સ્કૂલ ઇન્ડેક્સ નંબર હશે, ટકાવારી હશે, પર્સન્ટેજ હશે, તમારા અહીંયા સબ્જેક્ટ છે, અહીંયા સબ્જેક્ટના માર્ક્સ હશે, પછી અહીંયા તમારે ટોટલ માર્ક્સ છે હંડ્રેડ ઓફ, પછી અહીંયા તમારા શાળા દ્વારા માર્ક્સ આપેલા છે. એ રીતનું આખું રિઝલ્ટ છે તમને જોવા મળશે. તમને કેટલા ફૂદડી મળેલી છે, સ્ટાર કરેલી છે, એ ફૂદડી મળેલી એટલે કે ગ્રેસિંગ માર્ક કેટલા મળ્યા છે એ રીતનું હશે. તમે પાસ થયા હશે કે નપાસ થયા હશો એ રીતનું તમારું આખું રિઝલ્ટ તમને મળી જશે. અને એ રિઝલ્ટ છે સવારે આઠ વાગ્યે જાહેર થશે. કઈ વેબસાઇટ મિત્રો? G S E B dot ORG. અને છતાં વોટ્સએપ દ્વારા પણ રિઝલ્ટ તમે જોઈ શકો છો. એ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું, તમારે વોટ્સએપ દ્વારા જોવું હોય, કારણ કે ઘણા બધા પરિણામ એકસાથે જોતા હોય તો આ વેબસાઇટ છે હેંગ પણ થઈ જતી હોય છે. એના જગ્યાએ આપણે રિઝલ્ટ જોવા માટે વોટ્સએપ દ્વારા પણ પદ્ધતિ આપેલી છે, ત્યાં માત્ર તમારે સીટ નંબર આપીને તમારું રિઝલ્ટ તમે જોઈ શકો છો. હવે વાત કરીએ રિઝલ્ટની ફાઇનલ તારીખો આવી છે કે નથી આવી, તો તેની માટે મિત્રો તમારે શું કરવાનું? ગૂગલની અંદર સર્ચ કરવાનું જી એસ ઈ બી, પછી થોડુંક જગ્યા મૂકીને સર્વિસ એવું સર્ચ કરવાનું, જે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં બધા જ મિત્રો રિઝલ્ટ જાહેર થાય. તમારી સમક્ષ એક પહેલી વેબસાઇટ આવી આવી છે, તો એ પહેલી વેબસાઇટ છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી સમક્ષ જો એક આવી વેબસાઇટ આવી છે, Gujarat Secondary and High Secondary Education Board Education Department official website. તો અહીંયા છે ને તમારા પરિણામની ફાઇનલ તારીખો જાહેર થતી હોય છે, જેનો એક પરિપત્ર જોવા મળતો હોય. તો મિત્રો પરિપત્ર તમે અહીંથી જોઈ શકો છો. અહીંયા તમારે સ્ટુડન્ટ સેક્શન દેખાય છે, ત્યાં તમારે ક્લિક કરવાનું. સ્ટુડન્ટ સેક્શનમાં જોઈશો એટલે એમ કહે કે ધોરણ દસના રિઝલ્ટ જાહેર કરવા બાબતે, ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે બાબતે ધોરણ બાર સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, ધોરણ બાર આર્ટ્સ કોમર્સનું અને સંસ્કૃતના પ્રથમનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, એવી રીતના અહીંયા પરિપત્ર જોવા મળશે. પરિપત્ર ક્યારે આવશે મિત્રો? તો કે પરિપત્ર રિઝલ્ટ જાહેર થવાના બે દિવસ અગાઉ તમને પરિપત્ર જોવા મળશે. ઘણી વખત એક દિવસ અગાઉથી પરિપત્ર આવતો હોય છે, જે ગુજરાત બોર્ડવાળા અહીંયા જાહેર કરતા હોય છે. તો અહીંયા તમારે આ વેબસાઇટ છે ને હાંસવીને રાખી દો. વેબસાઇટ છે gseb service dot com, એ વેબસાઇટ છે. અને રિઝલ્ટ જોવાની વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપું, ત્યાંથી ડાયરેક્ટ ક્લિક કરીને તમે રિઝલ્ટ જોવાની ઓફિશિયલ પેજ ઉપર પહોંચી જશો, જે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. મારી કોઈ વેબસાઇટ નથી મિત્રો, જે ઓફિશિયલ વેબસાઇટ છે G S E B dot O R G, એ ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી તમે તમારું પરિણામ જોઈ શકો છો. અને પરિણામની ફાઇનલ તારીખો જોવા માટે તમારે અહીંયા જીએસબી સર્વિસ નામની વેબસાઇટ છે, ત્યાં તમને એ પરિપત્ર આવે ત્યારે તમારી પરિણામની ફાઇનલ તારીખો મળશે. બાકી બધા વીડિયો બનાવીને કહેતા હોય કે આ તારીખે જાહેર થશે, સવારે આઠ વાગે જાહેર થશે, ફાઇનલ તારીખો જાહેર થઈ, તો કોઈ ફાઇનલ તારીખો જાહેર નથી થઈ. ફાઇનલ તારીખો અહીંયા જાહેર થશે એ તમને હું કહું છું. અને રિઝલ્ટની એક્સપેક્ટ ડેટ છે આગલા વર્ષે મિત્રો પચીસ પચીસ મેના રોજ રિઝલ્ટ ધોરણ દસનું જાહેર થયું હતું. તો આ વખતે પણ પચીસ તારીખ પચીસથી રિઝલ્ટ જાહેર થશે, કારણ કે એ ચૂંટણી છે એના કારણે એક મહિનો વહેલું રિઝલ્ટ આવવાનું તે સૌને ખબર જ છે. તો હું તમને એક્સપેક્ટ મારા અનુભવ પ્રમાણે કહી દઉં તો બાર સાયન્સનું રિઝલ્ટ મિત્રો બાવીસ આ તો થઈ ગઈ છે, ત્રેવીસ એપ્રિલ પછી તમા ત્રેવીસ એપ્રિલ પછી ગમે ત્યારે રિઝલ્ટ જાહેર થશે. પછી ધોરણ દસનું રિઝલ્ટ છે એ મિત્રો પચીસ એપ્રિલ પછી જાહેર થશે અને બારનું રિઝલ્ટ મિત્રો અઠ્યાવીસ એપ્રિલ પછી, બાર આર્ટ્સ કોમર્સનું, સૌથી પહેલાં સાયન્સનું, ત્યારબાદ ધોરણ દસનું અને ત્યારબાદ બાર આર્ટ્સ કોમર્સ અને સાયન્સ સાથે ગુસ્કેટનું પણ રિઝલ્ટ આવી જશે. તો જે અપડેટ છે જણાવી દઈશું. અમારી ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો. વીડિયો ગમ્યો હોય, માહિતગાર લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળશું બીજા નવા માહિતગાર વીડિયો સાથે.